સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન હશે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ઈ ગુજરાતી તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. એરપોર્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ, ધોરણ દસ પાસ લાયકાત છે મિત્રો, અને જેમાં કુલ ખાલી જગ્યા ચારસો ને બાવીસ પ્લસ છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ મિત્રો, જેમાં અહીં એરપોર્ટ વિભાગમાં દસ પાસ માટે ચારસો બાવીસ પ્લસ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. સંસ્થા Air India Air Transport Service Limited. Post વિવિધ પોસ્ટ પર ભરતી છે. અરજી કરવાનું માધ્યમ ઓફલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ ચાર મે બે હજાર ચોવીસ છે. તેમજ સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં આપી છે, તો તમે જોઈ શકો છો. આગળ વાત કરીએ જરૂર તારીખ વિશે, તો મિત્રો આ ભરતી નોટિફિકેશન સોળ એપ્રિલના રોજ બહાર પાડવામાં આવી હતી અને વહેલી તકે ઉમેદવારો ઓનલાઈન ફોર્મ ભરી અને ઇન્ટરવ્યૂ અને જે કાંઈ છે રૂબરૂ મળી શકે છે. મિત્રો, અહીં પોસ્ટનું નામ જોઈએ તો મિત્રો એરપોર્ટ વિભાગ દ્વારા યુટિલિટી એજન્ટ અને રેમ્પ ડ્રાઈવર તથા હેન્ડીમેન અને હેન્ડીવુમેનના પદ માટે ભરતી કરવામાં આવી રહી છે, જેમાં કુલ ખાલી જગ્યા ચારસો ને બાવીસ છે. મિત્રો, વાત કરીએ અહીં પગાર ધોરણ વિશે, તો મિત્રો તમને ડ્રાઈવરના પદ માટે અહીં ચોવીસ હજાર નવસો ને સાઠ અને હેન્ડી વુમેન અને હેન્ડીમેનના પદ માટે બાવીસ હજાર પાંચસો ને ત્રીસ માસિક પગાર ધોરણ ચૂકવવામાં આવશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો વયમર્યાદા અઢારથી અઠ્યાવીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી પુરાવા. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો ઉમેદવારોએ ધોરણ દસ પાસ કરેલું હોવું જોઈએ. તેમજ લાયકાત સંબંધિત વધુ માહિતી તમારે જાહેરાતમાં અભ્યાસ કરવાનો રહેશે. આગળ વાત કરીએ પસંદગીની પ્રક્રિયા વિશે, તો મિત્રો અહીં વોક ઇન ઇન્ટરવ્યૂ અને સ્કિલ ટેસ્ટના આધારે તમારી પસંદગી કરવામાં આવશે. તો મિત્રો તમે જરૂરથી આમાં પસંદગી કરી શકો છો. મિત્રો, જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઈ ગુજરાતી તમારે માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો.